કમોસમી વરસાદને કારણે ખેડૂતની ખેતી બરબાદ થઈ. બરબાદીનું નિરીક્ષણ કરી સરકારને રિપોર્ટ આપવા મુખ્યમંત્રીએ મંત્રીઓને જવાબદારી પણ સોંપી અને આ જ જવાબદારીના ભાગરૂપે મંત્રીઓ વિસ્તારમાં પણ પહોંચ્યા. જો કે આ તમામની વચ્ચે મંત્રી પ્રદ્યુમન વાજા અને નરેશ પટેલની તસવીર અને વિડીયો સોશિયલ મીડિયામાં જબરજસ્ત ચર્ચા જગાવી રહ્યા છે. ગમબૂટ પહેરી અને પાણી ભરાયેલા ખેતરમાં પહોંચેલા પ્રદ્યુમન વાજાનો વિડીયો વાયરલ થતા સોશિયલ મીડિયામાં તેને લઈને જબરજસ્ત ટીકા થઈ રહી છે. જો કે પ્રદ્યુમન વાજા પહેલા મીટિંગમાં ગમબૂટમાં દેખાયા હતા, જો કે ખેતરની મુલાકાત દરમિયાન તેમને કાઢી નાખ્યા હતા. તો ગણદેવીના ધારાસભ્ય અને સરકારના આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલના નવસારીના ખેતરની મુલાકાતના વિડીયોની પણ જબરજસ્ત ટીકા થઈ રહી છે. કેમ કે દક્ષિણ ગુજરાતમાં ડાંગરની ખેતી ચોપટ થઈ ચૂકી છે, ત્યારે પાણી ભરાયેલા ખેતરમાં હાથમાં ડાંગર લઈ મંત્રીજીએ જે શબ્દો ઉચ્ચાર્યા તેને લઈને જબરજસ્ત ટીકા થઈ રહી છે. તો પ્રદ્યુમન વાજા અને નરેશ પટેલ બંનેનો વિડીયો સોશિયલ મીડિયામાં જબરજસ્ત ચર્ચા જગાવી રહ્યો છે. આ બંને વિડીયો અમે આપને દર્શાવી રહ્યા છે. જોઈ શકાય છે કઈ રીતે ગમબૂટમાં જોવા મળ્યા આ મંત્રી અને બીજા મંત્રી. આપ જોઈ શકો છો કે ખેતરમાં જે રીતે જાણે કે ફોટો પડાવવા માટે ઊભા હોય તે રીતના જે દ્રશ્યો સામે આવ્યા. શિક્ષણ મંત્રી છે પ્રદ્યુમન વાજા કે જેમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આદિજાતિ વિકાસ મંત્રી છે નરેશ પટેલ, તેમના વિડીયોની પણ ટીકા થઈ રહી છે. રાજ્ય સરકારના બે મંત્રીઓ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ચર્ચામાં છે. બંનેના જે વિડીયો સામે આવ્યા છે તેને લઈને ટીકા થઈ રહી છે. એક તરફ મંત્રી ગમબૂટમાં દેખાયા, જોઈ શકાય છે આ દ્રશ્યો કઈ રીતે મંત્રી મીટિંગના સમયે ગમબૂટમાં દેખાઈ રહ્યા છે અને બીજા મંત્રી કે જે હાથમાં ડાંગર લઈને ઊભા છે, નરેશ પટેલ કે જે હાથમાં ડાંગર લઈને ઊભા છે, પરંતુ ત્યારબાદ જેમ તેમણે જે શબ્દો ઉચ્ચાર્યા તેને લઈ અને ચર્ચા થઈ રહી છે.